પ્રથમ વાત કરીશું નિર્ભયાની. જી હા, ઝઘડિયાની નિર્ભયાના અંતે શ્વાસ તૂટ્યા છે. હેવાનના જઘન્ય કૃત્યનો માર અને અંતે નિર્ભયાના શ્વાસ થંભ્યા છે. જનમાનસમાં નિર્ભયા હજુ જીવિત છે અને માંગે છે તો બસ ન્યાય. સતત તબીબી નિરીક્ષણ વચ્ચે નિર્ભયાની સ્થિતિ ખૂબ જ કથળી ગઈ હતી. દસથી વધુ તબીબોની ટીમ સતત સારવારમાં પણ હતી, પરંતુ હવસના હેવાને એક જિંદગીને ભૂતકાળ બનાવી દીધી છે. નિર્ભયા સાથે દુષ્કર્મની સાથે પારાવાર અત્યાચાર પણ થયા. હેવાને નિર્ભયાના અંગ અંગને ક્ષત વિક્ષત કરી નાખ્યું છે.
બાળકી આજે બપોરે બે વાગે એના પર બાળકી પર કાર્ડિયાક એરેસ્ટનો પહેલો હુમલો આવ્યો, જેથી બાળકની સ્થિતિ એકદમ ગંભીર બની ગઈ. અમારા ડૉક્ટર્સની નિષ્ણાત ટીમ દ્વારા એને સારવાર આપવામાં આવી એટલે પેશન્ટ પાછું સ્ટેબલ થઈ ગયું. પરંતુ ત્યારબાદ સાડા પાંચે પાંચ પંદરે સોરી પાંચ પંદરે બાળકીને ફરીથી બીજો કાર્ડિયાક એરેસ્ટનો હુમલો આવ્યો, જે જે દરમિયાન પણ અમારા નિષ્ણાત ટીમો ઉપલબ્ધ જ હતી અહીંયા. એ લોકોએ સારવાર આપી, એકદમ ઉચ્ચ કક્ષાની સારવાર આપી, પરંતુ આશરે સવા છ વાગે બાળકીએ દમ તોડી લીધો છે, મરણ જાહેર કરેલ છે. આમાં ઘણા બધા કારણો ભાગ ભજવે છે. એને અંદર પૂરા શરીરમાં સેપ્સિસ ફેલાઈ ગયું હતું અને જેના લીધે એના ઓર્ગન્સ પણ ફેલ થયા હતા. એના લીધે આ કાર્ડિયાકનો હુમલો આવી શક્યો છે.